જય શ્રી રામ. નમો નારાયણ. અષાઢ માસ અષાઢ માસ તારીખ છ સાત બે હજાર ચોવીસ શનિવારથી અષાઢ માસ ચોમાસાની ઋતુની શરૂઆત થાય છે. આ માસમાં પાંચ શનિવાર અને પાંચ રવિવાર છે, તેથી રોગચાળો વધે અને આકસ્મિક દુર્ઘટનાઓ આકાર લે. દેશમાં આંતરિક ઘર્ષણથી પ્રજામાં ભય વ્યાધિ રહે. આતંકવાદી હુમલાઓનો ભય છે. કુદરતી પ્રકોપ વરસે. અનાજ, ઘઉં, જવ, ચણા, બાજરી, ગવાર, તુવેરમાં સાધારણ મંદી રહે. રસકસની વસ્તુઓના ભાવ વધે. લોખંડ, કોલસો, પેટ્રોલ, ડીઝલ અને ખાદ્ય તેલના ભાવ વધારો થાય. ગાય, ભેંસ, ચાર પગા પશુઓમાં રોગચાળો વધે. સરકાર તરફથી ખેડૂતોને આર્થિક મદદની યોજનાઓ મળે. વિદ્યુત સમસ્યાઓ પ્રબળ બને. કોઈ જગ્યાએ વાદળ ફાટે, નદીઓ ગાંડી તૂર બને. કોઈક ઠેકાણે ભૂકંપના ઝટકા આવે. અષાઢ સુદ તેરસને શુક્રવાર, તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસ, સમય સવારે અગિયારને અગિયાર મિનિટે પુષ્ય નક્ષત્રમાં વાહન દેડકાનું છે. સર્વત્ર, અતિ સર્વત્ર ક્યાંક વીજળી સાથે પવન સાથે વરસાદ થાય. અને અષાઢ વદ તેરસને શુક્રવાર, તારીખ બે આઠ બે હજાર ચોવીસ, સમય રાત્રે દસને સાત મિનિટે આશ્લેષા નક્ષત્ર, વાહન ગધેડાનું છે, તેથી સામાન્ય વરસાદ થાય, બફારો વધે. તારીખ ચાર આઠ બે હજાર ચોવીસ રવિવારે અમાવાસ્યા છે. બ્રાહ્મણને અથવા ભગવાન ભોળાનાથના મંદિરમાં છસો ને પચીસ ગ્રામ તલનું દાન કરવું. તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ રવિવારે ગુરુ પૂર્ણિમા છે. ગુરુજનો અથવા માતા પિતાનું પૂજન કરી આશીર્વાદ મેળવવા. જય શ્રી રામ.